Audio Jungle.
Pandesara વિસ્તારમાં ધુળેટીના દિવસે કલર ઉડાડવા બાબતે થયેલા ઝઘડામાં ચાર યુવકોએ સચિન ગૌતમ નામના યુવક ઉપર હુમલો કર્યો હતો. પીડિતે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તરત જ કાર્યવાહી હાથ ધરી ચારેય આરોપીઓને ઝડપી પાડ્યા હતા. ધુળેટીના દિવસે સચિન ગૌતમ નામના યુવક સાથે આરોપીઓ વચ્ચે કલર ઉડાડવા બાબતે તર્ક વિતર્ક થયો. વાત વધતા આરોપીઓ યુવાન પર હિંસક હુમલો કર્યો, જેને કારણે તેને ગંભીર ઈજાઓ પહોંચતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. આ ઘટના બાદ યુવકે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેને આધારે પોલીસે આરોપીઓની શોધખોળ શરૂ કરી અને તેમને ઝડપી લીધા છે. પાંડેસરા પોલીસે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કૈલાશનગર વિસ્તારમાં કર્યું હતું, જેમાં તેમણે સ્વીકાર્યું કે તેઓએ યુવક પર હુમલો કર્યો હતો અને પોલીસે ચારેય આરોપીઓને જાહેરમાં લાવી local ઓથોરિટીના અધિકારીઓ અને સ્થાનિક લોકોની હાજરીમાં તેમની ઉઠક બેઠક કરાવી હતી. આ પ્રક્રિયા દરમિયાન આરોપીઓએ પોતાનું કૃત્ય સ્વીકારી માફી પણ માંગી હતી. પોલીસે આ કેસમાં ચારેય આરોપીઓની ઓળખ જાહેર કરી, જે પૈકી ત્રણ જણ ગોરખપુર, ઉત્તર પ્રદેશના અને એક બસ્તી, ઉત્તર પ્રદેશનો મૂળ નિવાસી છે. દિવાકર રામ ઉજાગીર યાદવ, ઉંમર 24, ડિલિવરી બોય; ચંદ્રકેશ ઉર્ફે અમિત સબરજીત સહાની, ઉંમર 24, ઝેપ્ટોમાં ડિલિવરી; આકાશ કુશહર ગુપ્તા, ઉંમર 24, કલરકામ અને રામજતન રામચંદ્ર યાદવ, ઉંમર 23, મજૂરી કામ કરનારની ધરપકડ કરવામાં આવી છે. આ ઘટનાને લઈને પાંડેસરા પોલીસે આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે અસામાજિક તત્વો પર સતત નજર રાખવામાં આવી રહી છે. વસ્તીમાં શાંતિ વ્યવસ્થા જળવાઈ રહે તે માટે કડક પગલાં લેવાશે. પાંડેસરા પોલીસે જાહેરમાં ઉઠક બેઠક કરાવી આરોપીઓને કાયદાનું ભાન કરાવ્યું. નાગરિકોને પણ સંદેશો આપ્યો કે આવું કોઈ પણ અસામાજિક વર્તન સહન કરવામાં નહીં આવે.